લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ છે, જેમાં 7 મે ગુજરાત લોકસભાની ચૂંટણી યોજાશે. આ ઉપરાંત porbandar સહિત 5 બેઠકોમાં વિધાનસભાની ચૂંટણી પણ એ જ દિવસે યોજાવાનું આયોજન થયું છે. છેલ્લા ઘણા સમયથી જોવાતી રાહનો હવે અંત થયો છે. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી 2024નો સંપૂર્ણ કાર્યક્રમ જાહેર કરી દીધો છે. આ વખતે લોકસભા ચૂંટણી 7 તબક્કામાં યોજાશે અને પ્રથમ તબક્કાના મતદાનની શરૂઆત 19 એપ્રિલથી થશે અને 1 જૂનના રોજ સાતમા એટલે કે છેલ્લા તબક્કાનું મતદાન થશે. આ ગુજરાતમાં 7 મેના રોજ લોકતંત્રનું પર્વ યોજાશે. તે દિવસે જ લોકસભાની 26 બેઠકો પર એક જ તબક્કામાં સાથે સાથે રાજ્યની porbandar સહિત કુલ 5 વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણી પર મતદાન થશે. ચૂંટણી જાહેર થતાં જ આચાર સંહિતા અમલી બની છે. વિગતવાર વાત કરીએ તો પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે યોજાશે. આ સમયગાળા દરમિયાન 21 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાન થશે. પ્રથમ તબક્કામાં લોકસભાની કુલ 102 બેઠકો પર મતદાન થશે. બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે થશે. ત્રીજા તબક્કામાં 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 94 લોકસભા બેઠકો પર મતદાન થશે. ત્રીજા તબક્કા માટે 7 મેના રોજ ગુજરાત અને પોરબંદરમાં પણ મતદાન થશે. આ વખતે ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં વિલંબ કર્યો છે. આ પહેલા 2004માં 29 ફેબ્રુઆરી, 2009માં 2 માર્ચ અને 2014માં 5 માર્ચે અને 2019 માત્ર 10 માર્ચે ચૂંટણીની તારીખો જાહેર કરી હતી. આ સાથે જ આજથી આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ ગઠબંધન અને વિપક્ષનું ગઠબંધન આઈએનડીઆઈએ વચ્ચે જોરદાર જંગ જામવાનો છે. વડાપ્રધાન મોદીએ ભાજપ માટે અબકી બાર 400 પારનું લક્ષ્ય રાખ્યું છે, ત્યારે કોંગ્રેસ સહિત અન્ય વિપક્ષી સાથીઓએ પણ ત્રીજી વખત લોકસભામાં વડાપ્રધાન મોદીના વિજય રથને રોકવાની તૈયારી કરી લીધી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.